નવી દુકાનનું ઓપનિંગ થયું છે.
ધાણા ઉપડા કરીને કાઢ્યા હતા ઓલામાંથી ચાળીને, તો એ પછી ફરી ચેપા પત્યા, તો ચેપવાનું ચાલુ કરી દીધું છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો બધાને? જય માતાજીને મહાદેવ. અને અત્યારમાં આપણે જવાનું છે, તૈયાર થઈને એક દુકાનનું ઓપનિંગ છે, તો એના મુહૂર્તમાં જવાનું છે. તો ફટાફટ નીકળવી કપડાં બદલાવીને અને દેવને મૂકવા જવાનું નિશાળે, તો એને મેકતા આવી ને પેંડા ખાતા આવી. નવી દુકાનનું ઓપનિંગ થયું છે. This is ધાણા. ધાણા વાવવાની તૈયારી હાલે છે. અને ખાવા એ છોડવા આપણે બે ખાડા થઈ ગયા, એને છાંટી દઈશું ને પછી રોપી એક નાખીશું. કાલનું આપણે જો વાવવાનું થઈ ગયું છે, હવે ફાયદો થાય ધાણા એને સંભળાતું નહીં.
હલો ભાઈ, રામ રામ ને સીતારામ બધાને. જો આ ધાણા ઉપડા કરીને કાઢ્યા હતા ઓલામાંથી ચાળીને, તો એ પછી ફરી ચેપા પટ્યા, તો ચેપ પણ ચાલુ કરી દીધું છે.
તો ફેમિલી બપોર પછીના વાગી ગયા પાંચ અને આપણે જો આમાં વાવેતર કરી દીધું. આ બધું જો આમાં અત્યારે ડુંગળી વાવી થોડીક, અહીંયા ઉપર વાવવાની છે. આમાં ધાણી છાંટી દીધી બે કેરા ને ત્રીજો કેરો, અને અહીંથી આ બધી મેથી પાછી છાંટી દીધી. મેથીની આપણે દાજ કાઢી આજ, બાકી હતું એ બધું વાવી દીધું, ક્યાંય બાકી રહેવા દીધું નથી હવે. અને અત્યારે પાછું જવાનું છે દેવને તેડવા, અને જવાનું છે ઓલી વાડીએ જવાનું છે, કેમ કે ના આજ છે બીજ. તો આપણે બીજ છે એટલે આપણે ખબર, તમને ખબર જ છે કે લાઈવ મૂક્યું છે, તો બીજનું ભજન કીર્તન છે, લાઈવ મેકશું, જો આવી આવજો, ન જોયું જોઈ આવજો. અને એ તો ત્યાંથી બધું થોડુંક વાયર ને ફોક્સ ને એવું ત્યાં પડ્યું છે એ લઈ આવવાનું છે. તો એટલો બધો દેવને તેડતા આવીને ધક્કો ખાતા આવી નથી. તો હાલો પછી મળીએ પાછા. અત્યારે આમાં જરીક ઘવાડવાનું છે, આ ક્યારો રહ્યો એમાં ઘવાડવાનું છે ખપળીએ, કેમ કે જો કાળા કાળા બી દેખાય, કાળા કાળા બી આમાં છાંટવાના છે, છે ડુંગળીના બી. તો રોપ નાખી દેવી, પછી છૂટી છૂટી પાળીને વાવી દઈશું બધી, એટલે મસ્ત મજાની થઈ જાય. તો ફેમિલી મસ્ત મજાનું જો અહીંથી હાંકી નાખ્યું દેવને તેડીને આવીને પછી મસ્ત મજાનું જો અત્યારે લઈ ગયું, થઈ ગયો કેરો સુપર. હવે કાલે દવા છાંટીને પાઈ દઈશું એટલે મેથો ઉગી જાય. ને જો અત્યારે પડી ગઈ સાંજ, અને અત્યારે જો વાદળછાયું વાતાવરણ છે મસ્ત મજાનું. ફેમિલી જો આપણે હવે પાડોશીની રાંપ ને પાનું લઈ આવ્યા છે, તો હવે પાછું મેકવા જવું પડશે, તો ફટાફટ મેકતા આવી.
કંચન થાળી મેં કરીને મેલી રસોડામાં, રાણી રૂસમણી પીરસે, જમોને દેવ મોરા, સિયાવર રામચંદ્ર કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, પવન સુત હનુમાન કી જય, બોલો વાયુ સતસંગની જય. કનૈયા લાલ કી જય, રામા પીરની જય, સવારામ બાપાની જય, ખોડલદાસ મહારાજની જય, વાસુદેવ મહારાજની જય, જય સીતારામ. પ્રસાદનો હરિહર.